ગઈકાલે તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મ્યાનમાર અને બેંકોક દેશોમાં આવેલા સાત પોઈન્ટ સાતની તીવ્રતાના વિનાશક ભૂકંપના લીધે હજારો લોકો અસરગ્રસ્ત થયા છે. આ દુઃખની વેળાએ બીએપીએસ સંસ્થાના સૌ સંતો ભક્તોએ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ સમક્ષ પ્રાર્થના કરી હતી. અસરગ્રસ્તોના પરિવારોને શાંતિ પ્રાપ્ત થાય અને આ દેશોમાં ફરી સ્થિતિ પૂર્વવત થાય તે માટે પ્રાર્થનાની સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી થાઈલેન્ડના બેંકોક ખાતે આવેલા બીએપીએસ મંદિર દ્વારા ભૂકંપ આવ્યાની સાંજથી જ રાહત કાર્યોની શરૂઆત કરવામાં આવી છે. બીએપીએસ મંદિરમાં અસરગ્રસ્ત લોકો માટે ગરમ ભોજન અને આશ્રયની વ્યવસ્થા કરવામાં આવી. આજે અને આવનારા દિવસોમાં પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી બીએપીએસ સંસ્થાના સ્વયંસેવકો ભૂકંપ પીડિતો માટે આ વિશેષ રાહત કાર્ય દ્વારા સેવા કરશે.